નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર. સૌરાષ્ટ્ર જવા માટે અમદાવાદથી રાજકોટ જવાનો રસ્તો મુખ્ય ધોરીમાર્ગ છે. હવે આ હાઈવે 6 લેનમાં બદલવાનો છે. તેથી અમદાવાદથી રાજકોટ વચ્ચેનું 201 કિલોમીટરનું અંતર કાપવા હવે 4 ટોલનાકા પર ટેક્સ ભરવો પડશે. જેમાં પહેલું ટોલનાકું બાવળા પછી ભાયલા ગામ પાસે, બીજું ટોલનાકું બગોદરા અને લીંબડી વચ્ચે તોકરાળા ગામ પાસે, ત્રીજું ટોલનાકું ઢેંઢુકી ગામ પાસે અને ચોથું ટોલનાકું મલિયાસમણ ગામ પાસે તૈયાર થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અતિવૃષ્ટિથી થયેલા નુકસાન સામે 6218 ખેડૂતોને સહાય ચૂકવાઈ. વડોદરા જિલ્લાના ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ પર સહાય પેકેજના માપદંડો અનુસાર ખેતીને થયેલા નુકસાન સામે સહાય મેળવવા ઓનલાઈન અરજીઓ કરી હતી. મળેલી અરજીઓની પેકેજના ધારાધોરણો અનુસાર ચકાસણી કરીને સહાયને પાત્ર વડોદરા જિલ્લાના 6218 ખેડૂતોની તારવણી કરવામાં આવી હતી. જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને અતિવૃષ્ટિ નુકસાન સહાય પેટે કુલ રૂપિયા 12,098 કરોડ ચૂકવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આવનારા 7 દિવસને લઈ કરાઈ આગાહી. હવામાન વિભાગ મુજબ આવનારા 7 દિવસ સુધી તાપમાન સૂકું જોવા મળી શકે છે. તેથી રાજ્યમાં લોકોને ઠંડી લાગશે. 2 દિવસથી તાપમાનમાં ઘટાડો થતાં રાજ્યમાં ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. આજે સવારથી અમદાવાદ સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાં વધુ ઠંડી લાગી છે. લોકો સ્વેટર પહેરીને બહાર નીકળતા જોવા મળ્યા છે. નોંધનીય છે કે ઉત્તર પશ્ચિમ પવનોની દિશા બદલાતા રાજ્યમાં ઠંડી અનુભવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એસજીએસટીના રાજ્યવ્યાપી દરોડા. રાજ્યના ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ વિભાગ દ્વારા રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. એસજીએસટીના B2C sector પર રાજ્યવ્યાપી દરોડા. અમદાવાદ, ડાંગ અને નડિયાદના 7 વેપારીઓને ત્યાં દરોડા પડ્યા છે. આ દરમિયાન 3.53 કરોડની કરચોરી ઝડપાઈ છે. બહોળા પ્રમાણમાં બિલ વિનાના વેચાણ દ્વારા વેપારીઓ દ્વારા કરચોરી કરતી હોવાનું તપાસમાં ખુલ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં દિવ્યાંગો માટે વિશેષ ભરતી યોજાશે. રાજ્યમાં 27 સરકારી વિભાગમાં દિવ્યાંગોની બમ્પર ભરતીની માહિતી સામે આવી છે. સરકારી વિભાગોમાં દિવ્યાંગો માટેની 21,114 પોસ્ટ પર ભરતી કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટમાં આ અંગે રાજ્યમાં ચીફ સેક્રેટરીએ સોગંદનામું રજૂ કર્યું છે. દિવ્યાંગો માટે 31મી ડિસેમ્બર સુધીમાં કુલ 27 વિભાગોને ભરતી પ્રક્રિયા શરૂ કરાશે. આ મામલે કોર્ટે આ ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા જણાવ્યું હતું.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભારતના વિદેશી મુદ્રા ભંડારમાં સતત ઘટાડો. 15 નવેમ્બરે પૂરા થયેલા સપ્તાહમાં દેશનું વિદેશી મુદ્રા ભંડાર 17.76 ડોલર બિલિયન ઘટીને યુએસ ડોલર 657.89 બિલિયન થયું છે. આરબીઆઈના તાજેતરના ડેટા અનુસાર છેલ્લા સપ્તાહમાં ભારતના વિદેશી મુદ્રા અનુસાર લગભગ 18 અબજ ડોલરનો ઘટાડો નોંધાયો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શુક્રવારે આ જાણકારી આપી હતી. ગયા અઠવાડિયે દેશની વિદેશી મુદ્રા ભંડાર 6.47 નવેમ્બર અબજ ડોલર ઘટીને 675.65 અબજ ડોલર થયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી ત્રણ દેશોનો પ્રવાસ પૂર્ણ કરીને સ્વદેશ પરત ફર્યા. પીએમ મોદી નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાનો ત્રણ દેશોનો પ્રવાસ પૂર્ણ કરીને ભારત પરત ફર્યા છે. પીએમ મોદી ત્રણ દેશોની 5 દિવસની મુલાકાતે રવિવારે સવારે નાઇજીરિયાની રાજધાની અબુજા પહોંચ્યા હતા. પીએમ મોદીએ રાષ્ટ્રપતિ બોલા અહેમદ તિનુબુના આમંત્રણ પર નાઇજીરિયાની મુલાકાત લીધી હતી. નાઇજીરિયાએ પીએમ મોદીને સર્વોચ્ચ સન્માન the Grand Commander of the Order of નાઇજરથી પણ સન્માનિત કર્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે થશે વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું રિઝલ્ટ. બનાસકાંઠાના વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણીનું રિઝલ્ટ આજે જાહેર થશે. 23 રાઉન્ડમાં મતગણતરી બાદ વાવને નવા ધારાસભ્ય મળશે. જોકે હાલ તો વાવના 10 ઉમેદવારોના ભાવિનો નિર્ણય ઈવીએમમાં કેદ છે. વાવમાં ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષના માવજી પટેલ વચ્ચે બરાબરની જંગ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આઠમા પગાર પંચમાં લઘુત્તમ પગાર 186% વધશે. જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગારમાં 186%નો વધારો થશે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ જાહેરાત કરી નથી, પરંતુ માનવામાં આવે છે કે બજેટમાં તેની જાહેરાત થઈ શકે છે. જ્યારે સાતમું પગાર પંચ લાગુ થયું ત્યારે લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા થઈ ગયો હતો. જો આઠમું પગાર પંચ લાગુ થશે તો લઘુત્તમ પગાર 186% વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 10 વર્ષમાં સૌથી આક્રમક હશે શિયાળુ સત્ર. સંસદનું શિયાળુ સત્ર 25 નવેમ્બરથી શરૂ થઈ રહ્યું છે. છેલ્લા 10 વર્ષમાં આ સૌથી આક્રમક સત્ર બની શકે છે. સત્રમાં શાસક પક્ષ કે વિપક્ષનો દબદબો રહેશે તે આજના મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પરિણામો પરથી નક્કી થશે. જો રિઝલ્ટમાં ભાજપને ઝટકો લાગશે તો કેન્દ્ર સરકાર માટે વિપક્ષની સાથે ગઠબંધનના સાથીઓને સાધવા એ પણ મોટો પડકાર બની શકે છે. વિપક્ષ અદાણી મુદ્દે ફરી હોબાળો કરશે તે નક્કી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.